આખી દુનિયાની જ્યાં વાતો પૂરી થાય ને, ટાકા ખૂટે, કટમ ખૂટે, ખૂટી જાય મામા મોહા. તેથી કદાચ મારી હવા વેદને કાળી નાગણી બાપ પૂછવા બે ને, અને બાપ જો 52 પાનાની ચોપડી વાંચી ન દઉં ને, એ તો તો હું પ્રભાતના પોરની મેલડી નહીં હો બાપ, પોરની મેલડી નહીં હો બાપ. મારી હાડાના એ ગાડે હવ બે ભાંગલના ગાડે બેહનારી માતા. હે બાપ, એ મારા લાલિયા ભુવા, મને મેલડીનું ઓશિયાળું આહુડું ગમતું નથી હો બાપ. જગત કદાચ તને આંગળી સીધે, જગત કદાચ તને મેણા મારે, પણ બાપ જો તારા ઝાલેલા બાવડા મૂકું ને, એ તો તો જગતની મારી પાસે મેલડી દેવ નહીં હો બાપ, મેલડી દેવ નહીં હો બાપ, મેલડી દેવ નહીં હો બાપ. 500 રૂપિયા આજ મેલડીને વધારે બાપ, જાદુ આપે બાપ, જાદુ આપે બાપ. મારી એ તારા પિયાલાનો હક મારી મેલડી જવા દેતી નહીં. સાહેબ, પોતાના હાથ ખોટનો એકનો એક દીકરો હોય ને સાહેબ, હે દવાખાનાની માલપા, હા, ઈ ડોક્ટર બાવડું પકડીને એમ કે કે આ કેસમાં કાંઈ નથી, આને ઘરે લઈ જાઓ. મામા
તારી કાવડને લીલુડા માંડવાને.
મામા, આ કેસમાં કાંઈ નથી, આને ઘરે લઈ જાઓ, આની હારી કારી પૂરી કરો બાપ. પણ જનેતા છે ને સાહેબ, એની માવતર છે ને, એ માને નહીં, એને વિશ્વાસ ન દે કે મારો દીકરો આ લોક છોડીને પરલોકની વાલપા વયો ગયો. એ છેલ્લી વાત પૂરી ન થાય ને ત્યાં સુધી એના દીકરાનું બાવડું ન મૂકે હો બાપ. આવું ધૂળના ઢહાનું ધર્મ હોય ને બાપ, હે મેલડીનો સાહેબ ધૂળનો ધડીમલો જ હોય ને, એને મોટા મંદિરની જરૂર નથી બાપ. અને ઈ દીકરી, ઈ બાઈ એના દીકરા માટે મેલડી આગળ પોકાર કરે બાપ. ક્યાં ગઈ એ, ક્યાં ગઈ, ક્યાં ગઈ માં?
એ મેલડી, કદાચ તારા ફળિયાની માલપા, તારા ઈ મઠ મંદિરની માલપા કોક દીક મેં હંજવારી કાઢી હોય ને તો આવજે હો બા. કદાચ તારા મઠ મંદિરની માલપા ઈ ઓલવાઈ ગયેલા દિવેલિયા મેં જગવા હોય ને તો મારા દીકરાને હજીવન કરજે, નકર નહીં હો બા, કરજે, નકર નહીં હો બા. અને આવે હો બાપ. અરે મારી પ્રભાતના પોરની મેલડી ઈ કળોઈનું ઈ દીકરીનો અવાજ સાંભળી અને ભલા માણા ઈ હુઈ ગયેલા બાળક ઉપરથી આમ આશ ફેરવે. અરે મારી મેલડીનો ફેળિયો હોય ને ઈ ખાલી આશ ફેરવે અને મેલડી કે જો મળદા બેઠા ન કરું ને એ તો જગતમાં મેલ, જગતમાં મેલ, જગતમાં મેલ. સાહેબ, કોઈ કારણે મેલડી નો આવે હો બાપ. વગર કારણે કોઈ દિવસ ક્યાંય મેલડી આવે જ નહીં ભાઈ. એક પેઢી નહીં, બે પેઢી નહીં, પણ હાથ હાથ પેઢીના બોલ પડ્યા હોય ને તો જ આવે, નકર મેલડી સાહેબ આવે નહીં, મેલડી સાહેબ આવે નહીં, મેલડી સાહેબ આવે નહીં. જોજે એ જોજે જોજે માં, એ મન પારકા ગામના સીમાડે લઈ જઈશ દર્દીના. કોઈ એમ કે કારણ છે, કોઈ એમ કે ભૂત છે, પણ આ તો મારી 52 પાનાની રમત માંડે હો બા. કોઈના હાથમાં આવી નથી અને કોઈના હાથમાં આવીશ નહીં. સાહેબ, ગમે એવું કારણ હોય ને તો ભુવા હોય ને, ભુવા આમ મોટા ભુવા હોય અને હામું ખાલી એમ બોલે ને કે મેલડી છે એટલે પગે લાગીને આગા વહી જાય. કોઈથી સાહેબ વાળા ન થાય હો બાપ મારી મેલડીનું. અને થાપું મેલડીનું કઈ થાપણ ન કરાય, ભૂલથી થાપણ ન કરતા. અને એક ફેર થાપણ કરી દીધું હોય ને પછી મારી મેલડીનું સાહેબ કોઈથી ઉત્થાપન ન થાય બા, કોઈથી ઉત્થાપન ન થાય બા, કોઈથી ઉત્થાપન ન થાય. 111 રૂપિયા આપી અને મારી લાલવાદી અને ફૂલવાદી વાળી મેલડીની જય બોલો બોલો મેલડી માત કી જય.
જો કે માંગ્યું નથી પણ સાહેબ આ મેલડી આપે આવ્યા હો. અહીંયા આપણે બોલાવ્યા આવ્યા છે અને આ ખોળી આપે આવ્યા છે. અને જો આજ કદાચ આટલા બધા માણસો બેઠા હોય ને મેલડીને માનતા હોય તો ખાલી કેટલા બોલવા, મને આમ ઉગાવ આવી ગયો. 21 બોલ હો હો ને હાલો ફટાફટ આમ જો જલ્દી, એમાં વાર નહીં, જલ્દી જો આપે આવેલી મેલડીમાં મેને 100 રૂપિયા બધા ભીડ વાળી મેલડીમાં નંબર વધારે, ભીડ વાળી મેલડીમાં નંબર 101 વધારે. ફટાફટ આમ જો જલ્દી. અમારે બાલાનુમાં 101 રૂપિયા મેલડીમાં વધારે, બીજા 100 રૂપિયા મેલડીમાં વધારે છે, બીજા 100. હા, ઉસડી વાળા મેલડીમાં નંબર વધારે, મેલડીમાં નંબર 101 રૂપિયા વધારે. બેનું માંથી 11 બોલ ખાલી ફટાફટ આમ જો પૈસા તો રાખીને બેઠા કે રાવણદેવ કેમ તો આપતા. સૂર્યદેવસિંહ નું માવતર મસાણી મેલડી 100 રૂપિયા, કાળિયા બીડ વાળી મેલડી વાળી, ખેતા ખાટલી વાળી ભોજાણીની મેલડી ના પર 101 રૂપિયા. હા, પોર અમારે ખેરાળા અમારો માંડવો કર્યો હતો બાબા અમારા માલધારી સમાજ 101 રૂપિયા બી મેલડી નો બાબા. ઉસડી વાળા મેલડી માં નંબર 100 ઉસડી વાળા હનુમાન દાદા નામ પર 101 રૂપિયા વધારે. ઉગતા બોરના મેલડીમાં તળાજા વાળા મેલડીમાં 101, રામ ભરોસે 101 રૂપિયા મેલડીમાં વધારે. જાજુ આપે બાપ. અરે મારી મેલડી કે બાપ મારા નામ ઉપર વાપર્યું હોય ને મેલડી સાહેબ કોઈને જગતની મારી પાસે ખોટ પડવાનો દેવ બાપ. અરે મારી મેલડી તો આપીને રાજી છે. અને આ મંદિર બને મોટા આરસના બનાવો, લાદીના બનાવો, એ મેલડી સાહેબ નથી જોતા હો. ઈ તો સાહેબ હવા વેતની કાળી નાગણી બને, રૂપિયા જવડી ફેણ માંડે અને ભલા માણા એક ફેર મને પૂછીને હાલે. અને જો તારા જિંદગીની માલપા હવા હવા આપું નહીં તો હવા વેતની કાળી નાગણી મેલડી નો, કાળી નાગણી મેલડી. આ મારી ભૂરિયા વડવાળી રામપુરા વાળી મેલડી મને 101 રૂપિયા બતાવો બાપ. જાઓ. માલુમાના મેલડી માના પર 101 રૂપિયા બેન બતાવે છે. મારો એ વગર દોકડાનો વકીલ બની જાય, બની જાય. એ મારી કોર્ટના પગથિયા ચડી જાય, ચડી જાય. મામા આવ્યા પ્રમાણ મારી જાઓ. હા હા, મારો ભીમડિયો, હા હા, મારો ભીમડિયો, હા. ધ્રુપકા વાળી મેલડી મારા બરાબર ભગત વધાવે છે બાપ, જાઓ. ભાથીજી દાદા ભરોસે 101 રૂપિયા વધાવે, જાજો આ બધા. હા દાદા, હા. બેઠો જેદી ઓલા સુવાળના શોખમાં, આ મારી બાળી બેસરાજીની હારે, મારી મેલડીની હારે જ નારસંગોઈ. અને ઈ નારસંગ દાદા આવ્યો ત્યારે બોલ. મેલડી માં.